આખલાએ એક યુવકને અડફેટે લીધો હતો જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે તેમજ હાઈકોર્ટ હાઈકોર્ટનો સખત આદેશ હોવા છતાં રાપર શહેરમાં અગાઉ પણ સૂચના આપવામાં આવી હતી પરંતુ આજ દિવસ સુધી રાપર શહેરમાં આખલાઓનો ત્રાસ યથાવત છે રાપર શહેરની ની મુખ્ય બજાર માં અવારનવાર આખલાઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે તેમજ રાપર મામલતદાર કચેરીએ પણ અવારનવાર આખલાઓ જોવા મળે છે અને ગઈકાલે રાપર શહેરમાં તિરંગા યાત્રા બાદ નગરસદ તરાવ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં પણ આખલો રખડતો હોય તેવો વિડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે જેથી આપણે ચોક્કસથી કહી સકીએ કે હાઈકોર્ટના સખત આદેશનો રાપર નગરપાલિકા અનાદર કરી રહી છે અને રાપર શહેર માં ઉપર થી નીચે સુધી ભારતીય જનતા પાર્ટી ની સરકાર હોવા છતાં રાપર શહેરની જનતા હાલ આખલાઓના ત્રાસ થી ત્રાહીમામ પુકારી રહી છે